સમાચાર ધનસુરાથી પ્રાપ્ત થઈ રહ્યા છે. ધનસુરાની સિકા ચોકડી પાસે ગમખ્વાર અકસ્માતની ઘટના સામે આવી છે. રાત્રિના સમયે આ અકસ્માત સર્જાયો. આગળ જઈ રહેલા ટ્રકની પાછળ અન્ય એક ટ્રક ઘૂસી જતા અકસ્માત સર્જાયો છે. અકસ્માતમાં એક ડ્રાઈવર છે તે ટ્રકમાં ફસાયો છે અને તેને લઈને જે મોડાસા નગરપાલિકાનું જે ફાયર વિભાગ છે તે ઘટના સ્થળે છે અને ફાયર વિભાગની ટીમ દ્વારા જે ફસાયેલા ડ્રાઈવરને રેસ્ક્યુ કરવાની કામગીરી હાલ હાથ ધરવામાં આવી છે. બનાવને લઈને લોકોના મોટે જે ટોળા છે તે એકત્રિત થયા છે. ધનસુરા પોલીસ ઘટના સ્થળે છે તો 108ની ટીમ તો ત્યાં તહેનાત છે. લોકોના ટોળે ટોળા એકત્રિત થયા છે. જે પ્રકારે ધનસુરા સિકા ચોકડી પર અકસ્માતની ઘટના વધુમાં વધુ થઈ રહી છે અને તેને લઈને વધુ એક ઘટના સામે આવી છે. ધનસુરાની સિકા ચોકડી પાસે ટ્રકની પાછળ ટ્રક ઘૂસી જતા એક ડ્રાઈવર ટ્રકમાં ફસાયો છે. જે પ્રકારના દ્રશ્યો આપ સમાચાર 31 પર જોઈ રહ્યા છો કે આગળ જઈ રહેલી ટ્રકની પાછળ અન્ય એક ટ્રક ઘૂસી ગઈ અને તેને લઈને અકસ્માત સર્જાયો. બંને તરફ જે વાહનોની લાંબે લાંબી જે કતારો છે જે જોવા મળી રહી છે. મોટા પ્રમાણમાં જે લોકો અને હાલ રાહત અને બચાવની જે કામગીરી છે તે કરવામાં આવી રહી છે. મોડાસા નગરપાલિકાની ફાયર વિભાગની ટીમ હાલ ઘટના સ્થળે છે અને જે ફસાયેલા ડ્રાઈવરને બહાર કાઢવાની જે કામગીરી છે તે હાલ હાથ ધરવામાં આવી છે. બનાવને લઈને લોકોના ટોળે ટોળા એકત્રિત થયા છે. ધનસુરા પોલીસ હાલ ઘટના સ્થળે છે.